હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. દિવાળી આવી ગઈ છે, અવનવા નાસ્તાઓ આપણે તૈયાર કરતા હોય છે, પરંતુ સૌથી સરળ રેસીપી હોય આપણને વધારે ગમે છે અને મઠિયા વગર દિવાળી અધૂરી છે. તો આજે હું તમારા માટે મઠિયામાંથી સેવ બનાવવાની રેસીપી લઈને આવી છું. આખા યુટ્યુબ ઉપર તમને ક્યાંય આ રેસીપી જોવા નહીં મળે. પરફેક્ટ માપ સાથે હું આજની આ રેસીપી આપવાની છું અને સૌથી બેસ્ટ વાત એ છે કે આમાં બિલકુલ તેલ નથી ભરાતું અને એટલી જ એકદમ ક્રન્ચી બને છે. બિલકુલ તેલ નથી ભરાતું, તમે જુઓ મારા હાથમાં. તો આજે ખૂબ સરસ આપણે રેસીપી જોવાની છે. જો વીડિયો ગમે તો ચોક્કસથી લાઇક તો કરજો, પરંતુ ફેમિલી અને ફ્રેન્ડમાં પણ તમે શેર કરજો. તો મઠિયાની સેવ બનાવવા માટે 500 ગ્રામ મઠિયાનો તૈયાર લોટ છે એ લીધો છે. તો લોટ બાંધવા માટે એક પાણી તૈયાર કરવાનું છે, તો આપણે માપથી જ કરશું. આ 500 ગ્રામ લોટ છે તો 3.5 વાટકા થાય છે. આ રીતના વાટકા બધાની પાસે હોય છે. તો આ એક વાટકો બરાબર આ 1 કપ છે, તો આ એ જ રીતનું માપ થશે. તો 3.5 કપ છે એ લોટ છે. તો અત્યારે આપણે 1 કપ પાણી લઈશું, કારણ કે આ પાણી વધુ ના જોઈએ, એ રીતે આપણે બનાવવાનું છે. તો બાકીનું આપણે ફ્રેશ પાણીમાં ઉમેરી શકશું. તો એક વાટકો પાણી લઈ લીધું છે. 500 ગ્રામ લોટ છે એના પ્રમાણમાં આપણે મીઠું નાખવાનું છે. તો એક મોટી ચમચી આપણે મીઠું એડ કરશું, હિંગ અને તીખાસ માટે 3 લીલા મરચાં છે એને મેં વાટી લીધા છે, એને પણ નાખી દઈશું આમાં. તો મઠિયામાં સેજ ગળપણ હોય છે, તો એના માટે ખાંડ એડ કરવાનું છે. એક વાટકા બરાબર તમે 1 ચમચી છે મોટી ચમચી ખાંડ નાખી શકો. તો આપણે 3.5 વાટકા છે, પરંતુ હું બહુ ગળ્યા નથી કરતી, 2 ચમચી જ એડ કરું છું. તો તમારે નાખવું હોય તો વધારે તમે નાખી શકો છો. તો પાણીને આપણે ગરમ કરી લેવાનું છે. ખાંડ ઓગળે એટલું જ ગરમ કરવાનું છે. તો ખાંડ ઓગળી ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પાણીને થોડું હુંફાળું થવા દઈશું. પાણી ટચ થાય એટલું હુંફાળું થઈ ગયું છે. તો હવે આપણે એને ગાળી લેશું, કારણ કે સેવ પાડવી છે એટલે આપણે આમાં મરચાં આખા એડ કર્યા છે એને કાઢી લેવાના છે. તો હવે એમાં આપણે લોટના પ્રમાણમાં આપણે મોણ એડ કરશું. 3.5 વાટકા છે, પરંતુ એક વાટકો બરાબર આપણે પોણી ચમચી જેટલું તેલ કરીએ તો 3 ચમચી તેલ એડ કરું છું 3.5 વાટકા સામે. તમારે એક વાટકો હોય તો તમે પોણી ચમચી તેલ નાખશો તો પણ ચાલશે. 3 ચમચી તેલ છે.
અને પાપડ ખાર છે એનો ઉપયોગ કરશું. તો 500 ગ્રામ લોટમાં આપણે આ એક ચમચી, નાની ચમચી છે એ એડ કરું છું. આ રીતે એક ચમચી પાણી હુંફાળું છે. હવે એમાં આપણે પાપડખારને બરાબર મિક્સ કરીને ઓગાળી નાખવાનો છે, કારણ કે એ કણીવાળો હોય છે અને ઓગાળશું એટલે વ્હાઈટ થવા મળશે. આ પાણીથી જ લોટ આપણે બાંધવાનો છે. બીજું જોઈએ તો આપણે એક્સ્ટ્રા પાણી એડ કરશું. તો પાપડીઓ ખારા રીતે ઓગળી ગયો છે. તો લોટ બાંધી દઈશું. લોટ આપણે ટ્રાન્સફર કરી લઈશું અને હવે આ પાણીથી જ આપણે એનો લોટ બાંધવાનો છે. આમાં ખાસ તમારે લોટ બાંધવામાં ધ્યાન રાખવાનું છે. લાસ્ટમાં હું તમને બતાવીશ તમારે લોટ કેવો રાખવાનો છે અને એક તળવામાં પણ વધારે ધ્યાન રાખવાનું છે. પરંતુ મઠિયાથી અડધી મહેનતમાં બહુ સરસ આ સેવ તૈયાર થઈ જશે. તો બધું પાણી આપણે જે બનાવ્યું હતું એ વપરાઈ ગયું છે. હવે આપણે એક્સ્ટ્રા નોર્મલ પાણી એડ કરવાનું છે અને લાસ્ટમાં હું તમને કહી દઈશ કેટલું પાણી વપરાણું છે અને કેવો લોટ બાંધવાનો છે. તો હવે ધીમે ધીમે આપણે લોટ બાંધી લેવાનો છે. તો નોર્મલ બીજો અડધો કપ પાણી લીધું છે. તો લોટ ભેગો કરીએ પહેલાં બધો આપણે હાથમાં લગાવેલો લોટ લઈ લેશું, કારણ કે આ લોટ વધારે ઢીલો હોય, બાકીનો પછી મસળીએ આપણે. તો વધારે પાણીની જરૂર નહીં પડે. અડધા કપમાંથી ને અડધું વપરાણું છે, એટલે 1.25 કપ જેટલું પાણી વપરાણું છે. તો હવે હાથને આ રીતે ભીનો કરી અને હું ભેગો કરીશ અને થોડું મસળી લેશું. આમાં વધારે મસળવાની જરૂર નથી. હજી ભેગો કર્યો છે એટલે આપણે એકાદ મિનિટ માટે એને ભેગો કરતા જઈએ અને મસળતા જઈએ. તો બધો લોટ સરસ ભેગો થઈ ગયો છે. આપણે અડધી ચમચી તેલ મૂકી આપી અને સેજ કૂણવી લેશું વ્યવસ્થિત રીતે, જેથી હાથમાં પણ ઓછો ચોટે અને આપણે હેન્ડલ કરતાં ફાવે. તો તમે જુઓ તો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને રોટલીથી થોડો કઠણ લોટ છે. તો હવે આપણે એને ખુલ્લો નથી રાખવો, ઢાંકીને મૂકી દઈશું. આગળની તૈયારી કરીએ. તો મઠિયાની સેવ પાડવાની તે માટે સંચો લીધો છે અને આ સેવની જાળી છે એ લીધી છે. તો પહેલાં આપણે એને ગ્રીસ કરી લઈશું બરાબર.
તો આપણે સંચો ભરી લઈશું. તમે બહુ લોટ ઢીલો રાખશો ને તો સેવ છે એ ભેગી થઈ જશે, એટલે થોડો આ રીતનો કઠણ, આ રીતનો જ રાખવાનો તમારે, રોટલીથી થોડો કઠણ. તો જુઓ તો સેજ ગરમ લાગે છે, એટલે પૂરી તળાય એવું થઈ ગયું છે. જ્યારે કરો ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, કારણ કે આપણે આમાં ખાંડ નાખી હોય એટલે સેવ છે એ ઝડપથી લાલ થઈ જશે. જે વધારે ખાંડ એડ કરો તો તમારે થોડીક લાલ ઝડપથી થઈ જશે, કારણ કે તમને ખબર છે કે મઠિયા તળીએ ત્યારે પણ એ ઘણીવાર આકરા તાપમાં લાલ થઈ જાય છે. તો એ જ રીતે આપણે એને તેલનું ટેમ્પરેચર છે આપણે વ્યવસ્થિત રાખવાનું છે. અને હવે આપણે એને જેમ સેવ પાડતા હોય એ રીતે પાડવાની છે. ટેમ્પરેચર ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારો લોટ ઢીલો હશે તો આ જે ખુલ્લી રહે છે એ નહીં રહે, એટલે લોટ બાંધવામાં તમારે ખાલી વધારે ધ્યાન રાખવાનું છે. બસ, બહુ ઉપરા ઉપરી નથી નાખવી આપણે. બસ સેજ ઊંચો કરી અને એને આ રીતે અલગ અલગ છૂટી કરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ છે થોડી હાઈ કરશું અને એવું લાગે તો સેજ ઉપર આ રીતે તેલ પણ અડાડી દેવાનું તમારે. જો તમે અહીં સુધી પહોંચ્યા હો અને તમને રેસીપી ગમી હો તો તમે ચોક્કસથી એક લાઈક પણ કરજો. તમે લાઈક કરો અને કોમેન્ટ કરો એનાથી અમારો ઉત્સાહ વધે છે. અને આ રેસીપી એવી છે કે તમને યુટ્યુબ ઉપર ક્યાંય પણ જોવા નહીં મળે. તો અડધી મિનિટ જેવું થયું છે અને હું એને ટર્ન કરી લઉં છું. ઇઝીલી સરસ ટર્ન થઈ જશે. બહુ હાઈ ફ્લેમ ઉપર નથી તળવાનું, તો કાચી રહે. તમે આ રેસીપી ક્યાંથી, કયા સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો. અને જો રેસીપી ગમે તો ચોક્કસથી શેર કરજો. મઠિયાથી પણ એકદમ ઓછા તેલમાં અને એકદમ સરસ તૈયાર થઈ જશે. વણવાની પણ ઝંઝટ નહીં અને ટેસ્ટ તમને એ જ આવશે. જુઓ, હજી તળવાની બાકી છે. તો હજી 1 મિનિટ જેવું નથી થયું. ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી દઈશું અને ઉલટ પુલટ કરી અને અડધી મિનિટ માટે આપણે એને તળી લેવાની છે. લાસ્ટમાં હું તમને તોડીને પણ બતાવીશ. તો તમે જુઓ તો હવે આ રીતની સેજ સેજ લાલ દેખાવા માંડી છે. તમને આખો ચેન્જ થઈ ગયો છે અને હવે આપણી મઠિયાની સેવ છે એ તળાઈને તૈયાર થઈ ગઈ છે. જો, એકદમ સરસ તૈયાર થશે. તો સેમ રીતે કરવાનું છે. ગેસની ફ્લેમ અત્યારે ધીમી રાખું છું. અને સેમ રીતે બધી આપણે તળી લઈએ. તો જો આજની રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો.